Hello everyone, welcome back to my channel. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. સો આજે હું બનાવી રહી છું તલના લાડુ. સો તમને હું શેર કરું છું હું કઈ રીતે બનાવું છું એ. સો હું મારા મમ્મીના ઘરે આવી છું અને મેં વિડીયોમાં થોડું આજે ક્રિએટિવ કર્યું છે. I hope તમને ગમે. સો આવી રહી છે ઉત્તરાયણ, તો ઉત્તરાયણમાં બધાના ઘરે તલના લાડુ બનતા જ હશે, તો અમે પણ બનાવી રહ્યા છે. અમે તો તલસાકળી બનાવીએ છીએ, બટ આજે હું તલના લાડુ બનાવવાની છું. સો આજે મારો પાંચસો ગ્રામ તલનો ડબ્બો છે, એમાં પાંચસો ગ્રામ તલ છે મારા. તો એમના માટે હું કેટલો ગોળ યુઝ કરવાની છું એ તમને હું શેર કરીને બતાવું છું. તો મેં અઢીસો ગ્રામ જેટલો ગોળ લીધો છે. સો આજે હું તમને શીખવાડીશ કે તલના લાડુ કઈ રીતે બને છે. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કઈ રીતે તલના લાડુ બને છે.
अच्छा, हमको सिखा रिया है।
નો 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 એકચ્યુઅલી હું તમને શેર કરીશ કે હું કઈ રીતે બનાવું છું તલના લાડુ, તો બધાને આવડતા જ હશે. તો મેં આવી રીતે તવીમાં બધા જ તલ છે એ એડ કરી દીધા છે એન્ડ ગેસની જે ફ્લેમ છે લો કરી દીધી છે. આપણે એકદમ લો ફ્લેમ પર તલને શેકવાના રહેશે. સો આવી રીતે મેં બધા જ તલ એડ કરીને હવે એમને હું લો ફ્લેમ પર શેકી લઈશ આવી રીતે. અને એન્ડ હા, જ્યારે તલ શેકાતા હોય ત્યારે એમનો જે અવાજ આવે છે તા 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 તા, એ મને બહુ જ ગમે છે. સો સો ઓલમોસ્ટ આપણા તલ શેકાઈ ગયા છે. તો હવે આપણે એમને નીચે લઈને એક પ્લેટમાં લઈ લઈશું અલગથી. એન્ડ હવે એ જ તવીમાં આપણે જે ગોળ છે એને એડ કરી દેવાનો છે. મેં બધો જ ગોળ લઈ લીધો છે અને ગેસની જે ફ્લેમ છે એકદમ લો રાખી છે અને એની અંદર મેં એક ચમચી જેટલું ઘી એડ કરી દઉં છું. બટ બધા તેલમાં પણ બનાવતા હોય છે, તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે બનાવી શકો છો. તો આવી રીતે લો ફ્લેમ એમને સતત ચલાવતા રહીશું ગોળને, અને ગોળ મેલ્ટ થઈ ગયો છે ઓલમોસ્ટ. અને આવી રીતે બબલ્સ પણ આવી ગયા છે. તો મમ્મીની હેલ્પ લીધી છે, મમ્મી ચેક કરે છે. ઓલમોસ્ટ આપણો જે ગોળ છે એ કૂક થઈ ગયો છે. એન્ડ હવે એમની અંદર આપણે જે રોસ્ટ કરેલા તલ છે એને આપણે અંદર એડ કરી દઈશું એન્ડ ગેસની જે ફ્લેમ છે એમને બંધ કરી દઈશું. સો આવી રીતે બધા જ તલ ગોળ જોડે આપણે મિક્સ કરી લેવાના છે ધીમે ધીમે. સો બધે જ તલ મિક્સ થઈ ગયા છે અને હવે એને આપણે અલગ એક પ્લેટમાં લઈ લઈશું, કારણ કે તવી બહુ ગરમ છે એટલે લાડુ જલ્દી બનશે નહીં એ માટે. સો મેં એક પ્લેટમાં લઈ લીધા છે અને ઠરવા માટે થોડી વાર રહેવા દીધા છે. સો હવે આવી રીતે તલના લાડુ બનાવી લઈશું અને મમ્મી મારી હેલ્પ કરવા બેસી ગઈ છે, કારણ કે ફૂલ સ્પીડમાં બનાવવાના છે, ગોળ ઠરી જાય તો લાડુ બરાબર બનતા નથી. તો રેડી છે મારા તલના લાડુ. સો બધાને હેપી મકર સંક્રાંતિ. મારો આ વિડીયો ગમે તો મારા વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. Bye, take care.